ગરીબ હોય કે અમીર, સૌ માટે એક જ નિયમ. આ જો નિયમ બની જાય તો બધા સમાજના પરિવારો હરખથી પોતાનો કોઈ પણ પ્રસંગ વિના સંકોચે કરી શકે. પણ આપણા ગુજરાતમાં આજે પણ એવા સમાજ છે જેમાં ઘણા કુરિવાજો છે. આ કુરિવાજને કારણે સમાજમાં આર્થિક રીતે સક્ષમ ન હોય તેવા લોકોને પણ બીજા સદ્ધર લોકો જેટલો જ ખર્ચ કરવો પડે છે અને તેના કારણે દેવું કરીને અને વ્યાજે પૈસા લઈને પણ સમાજમાં દેખાડો કરવો પડે છે. અને આ જ કારણે ગઈકાલે રબારી સમાજ એકઠો થયો અને ખોટા ખર્ચ બંધ કરવા જેવા મુદ્દા પર ચર્ચા પણ કરવામાં આવી છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. દરેક સમાજના શૈક્ષણિક, સામાજિક અને આર્થિક વિકાસ માટે સમાજના રિવાજો, સંસ્કૃતિ અને સંસ્કારો મહત્વના હોય છે. આ જ કારણ છે કે પાટીદાર બાદ હવે રબારી સમાજે પણ કેટલાક રિવાજો પર સદંતર બ્રેક લગાવવા માટે એક બેઠક કરી. રબારી સમાજને એક મહત્વની બેઠક મળી. આગામી ઓગણત્રીસ ડિસેમ્બરે રબારી સમાજનું મહાસંમેલન યોજાશે. ગઈકાલે ahemdabadના સોલા ભાગવત ખાતે રબારી સમાજની એક મિટિંગ યોજાઈ હતી, જેમાં રબારી સમાજની બંધારણ સમિતિની કોર કમિટીના સભ્યો અને સમાજના અગ્રણીઓ દ્વારા એક મહત્વપૂર્ણ મુદ્દા પર એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. અને આ બેઠકમાં આગામી ઓગણત્રીસ ડિસેમ્બરના રોજ સોલા ખાતે યોજાનારા બંધારણ સુધારણા મહાસંમેલનના આયોજન અંગે ચર્ચા પણ કરવામાં આવી. ખાસ કરીને સમાજમાં ચાલતા કુરિવાજો અને ખોટા ખર્ચને નિયંત્રિત કરવા માટે વિવિધ મુદ્દા પર વિસ્તૃત ચર્ચા અને મંતવ્યો પણ કરવામાં આવ્યા. આ મિટિંગમાં લગભગ બસો જેટલા રબારી સમાજના ભાઈઓ અને બહેનો હાજર રહ્યા હતા. આ મંતવ્યના આધારે સમાજના ભવિષ્ય માટે શ્રેષ્ઠ નિર્ણય લેવાનો એક પ્રયાસ પણ કરવામાં આવશે. રબારી સમાજના કોર કમિટીના સભ્ય ભરત દેસાઈએ આ બેઠકને લઈને શું કહ્યું તે સાંભળીએ.
આજ રોજ બાવીસ બાર બે હજાર ચોવીસના ahemdabad સોલા ભાગવત ખાતે રબારી સમાજની બંધારણ સમિતિની કોર કમિટીના સભ્યો અને સમાજના અગ્રણીઓ દ્વારા એક મહત્વપૂર્ણ મિટિંગ યોજાઈ હતી. આ મિટિંગમાં આવનાર તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસના સોલા ખાતે યોજાનાર બંધારણ સુધારણા મહાસંમેલનના આયોજન અંગે ચર્ચા કરવામાં આવી. ખાસ કરીને સમાજમાં ચાલતા કુરિવાજો અને ખોટા ખર્ચાને નિયંત્રિત કરવા માટે વિવિધ મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચાઓ અને મંતવ્યો કરવામાં આવ્યા અને ચર્ચા યોજાઈ હતી. મહાસંમેલનના આયોજન અને નવા બંધારણની તૈયારીઓ અંગે પણ મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા. આ મિટિંગમાં લગભગ બસો જેટલા રબારી સમાજના ભાઈઓ તથા બહેનોએ હાજરી આપી પોતાની કિંમતી સૂચનો અને મંતવ્યો રજૂ કર્યા. આ મંતવ્યોને આધારે સમાજના ભવિષ્ય માટે શ્રેષ્ઠ નિર્ણય લેવાનો પ્રયાસ કરવામાં આવશે.
રબારી સમાજમાં વર્ષોથી અનેક કુરિવાજો છે, જેમાં જન્મદિવસની ઉજવણી, સગાઈ, લગ્ન, અઢળક સોનું આપવું, ચાંદલો, શ્રીમંત, રાવણું, જીયાણું પ્રસંગ જેવા અનેક પ્રસંગો છે, જેમાં લાખો રૂપિયાનો ખર્ચ કરવો પડે છે, જેને લઈ સમાજમાં દેખાદેખીના કારણે ગરીબ પરિવારો સંકટમાં મુકાય છે. અને આ નિર્ણયથી સમાજ શિક્ષિત થાય અને દરેક ક્ષેત્રે આગળ વધે તે અંગે સમાજે એક અહીંયા વિચારણા પણ કરી છે. હવે એ જોવાનું છે કે આગામી દિવસોમાં જે આ મહાસંમેલન યોજાશે એમાં જે આ બધા જ નિયમો અંગે શું સામે આવશે તે પણ જોવાનું છે, કારણ કે એક બેઠકનું આયોજન હતું, તેમાં નક્કી કરવામાં આવ્યું હતું કે હવે આપણે આપણા સમાજ માટે શું કરી શકીએ, સમાજમાં સુધારો આવે તે માટે શું કરી શકીએ, જેથી કરીને નાના અને મોટાનો ભેદ પણ દૂર થાય. હવે એ જોવાનું છે કે રબારી સમાજે જે આ ચીલો પકડ્યો છે તેમની પાછળ પાછળ સમાજ તેમને કેટલો સાથ અને સહકાર આપે છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.